વાસુકી દાદાની એમની પાછળ ચાલવાનું, બરાબર. પણ આજે એક સંકલ્પ કરવાનો છે, દાદાના ચરણોમાં પ્રાર્થના કરીને સંકલ્પ કરવાનો છે કે રાજનીતિમાં અમારી શરૂઆત છે, અમે બધા નવા છીએ, જેની સામે લડીએ છીએ એ ધુરંધરો છે, કરોડો રૂપિયા ભ્રષ્ટાચાર કરીને એ લોકોએ ભેગા કર્યા છે, પણ એ કરોડપતિઓની સામે આ નાના માણસોની લડાઈ છે. દાદાને પ્રાર્થના કરીએ કે અમને શક્તિ તાકાત આપજે, આવતી 16 તારીખે અમારી ફેવરમાં મતદાન કરાવજે. તો દાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ. ઉમેદવારો પણ તમામ દાદાને પ્રાર્થના કરે. આપણે બધા ધક્કામુક્કી થશે એટલે આપણે બધા નહીં જઈએ, ઉમેદવારો પ્રાર્થના કરે દાદાને અને પછી ઉમેદવાર બહાર નીકળે એટલે આપણે હાર પહેરાવીને અહીંથી રેલીની શરૂઆત કરીએ.
દાદાના આશીર્વાદ અને તમારું જે મિશન જની જય.
બોલો વાસુકી મહારાજ.
તમારું કાર્ય પ્રજાલક્ષી છે અને જે ગ્રાઉન્ડ રાજકારણ ખરું પણ યથાર્થ રાજકારણ. એટલે હું તમારું બહુ ખાસ ફેન તરીકે જોઉં છું અને ઘણી વાર કહેતો હોય કે જો લીડર હોય ને આમાંથી જો જાગૃતિ લાવશે ને હિંમતથી જે પડકારશે, એટલે તમારું ખરેખર તમારું ગોપાલભાઈ ઇટાલિયા, ઈસુદાનભાઈ ગઢવી,
હા, હમણાં મંદિરે થાનગઢ મંદિરે
બીજેપી લશ્કર
પીપળા લોટે ત્યાંથી અંદર.
આ એક ફોટો લેવડાવો.
હા, ત્યાં મૂકી દો.
બોલો વાસુકી મહારાજ.
તો અંદર આવે એવું છે, અંદર આવવા દો. ત્યાં ત્યાં તો ભાઈ હાલો, મેં આવી ત્યાં તો ભાઈ. આપણે એટલે આપણે પીપળાવાળા ઓટે આવી જાવ. શોખ રહ્યો ને પીપળાવાળો, ત્યાં આવી જાવ.
અહીં નાગણીથી માતાની પાછળ છે. ગમલો આપો. લાવો એક રાજુભાઈને આમાંથી જ હાથ પહેરાવી દો.
ગેટે ઉપર
રાજુભાઈ,
હા, દાદાને ઉમેદવારના જ છે.
આ બધા થોડી થોડી પ્રસાદી લઈ લો. ઉમેદવાર એક દાદાના
હા, દાદાને તમારા હાથે આપો.
ઉમેદવારો બધા ત્યાંથી પગે લાગી લ્યો.
ત્યાંથી બધા વારા ફરતી પગે લાગી.
આ પ્રસાદી બધાને થાળીમાં ભેગી કરી.
અત્યારે હાલનું રહેણાંક સુરેન્દ્રનગર. મૂળ વતન મકાન એલએલબી, એટલે આમ પ્રેક્ટિસ કરો? ના ના, આ પ્રેક્ટિસ જ મોટી. આના તમને અનેકના આશીર્વાદ છે. આમ થયું
બહુ બાપુ તમારું.
ચાલો પાછા મળતા રહીએ. જય વાસુ. ચલો આ જે મોબાઈલ વાળા રહ્યા ને, આ મોબાઈલમાંથી એક મિનિટ આવો છે.
આમાં
ઉભો રહ્યો. આ જે રાજુભાઈ ફોટા પડ્યા ને એમાંથી બે ત્રણ દેખાડો. જય.
ઝંડા બધા ઝંડા ઉપર જ રાખજો.
બોલો વાસુકી દાદાની. આજથી વાસુકી દાદાના દર્શન કરી આમ આદમી પાર્ટીએ
Hello everybody, this is DJ Raju, RJ and reporter.
રાજનીતિની શુભ શરૂઆત કરી છે.
यहाँ पर उपस्थित सभी देशवासियों को दिल से भारत माता की जय।
થાનગઢની જનતાને ખાસ જણાવવા માંગીએ છીએ કે મિત્રો, રાજકારણ કરાવવા નહીં પણ રાજનીતિને બદલવા માટે.
और इसी के साथ अब हम आपका बहुत प्यारा देशभक्ति सॉन्ग सुनाने जा रहे हैं।
આ જમાદાર ઘડીક મહાણવાળાને કહેજો ઘડીક ઉભા રહે. બોલો ભારત માતા કી વંદે વંદે. આજે અહીંયા થાનગઢ નગરપાલિકાની ચૂંટણીને લઈ અને આમ આદમી પાર્ટીના જે આપણા લાડીલા ઉમેદવારો છે, આ ઉમેદવારોના ફોર્મ ભરવા માટેનું એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું. એ અંતર્ગત વાસુકી દાદાના સાનિધ્યમાં દર્શન કરી અને આપણે એક શુભ શરૂઆત કરી છે અને દાદાના ચરણોમાં પ્રાર્થના કરી છે કે આવનાર નગરપાલિકાની ચૂંટણી થાનગઢના ઉજળા ભવિષ્ય માટે અને 30 વર્ષથી જે થાનગઢને ભ્રષ્ટાચારના ભોરિંગે ભરડો લીધો છે એમાંથી છુટકારો અપાવવા માટેની ચૂંટણી હોવી જોઈએ. બીજી એક મહત્વની વાત કરવા આજે અહીંયા તમારી વચ્ચે આવ્યા છીએ. ભાઈ થોડું આગળ લઈ લ્યો ને પેલું, એ આપણા વાળા તો છે ને, હા નકર સીટીઓ વાગે. અહીંયા મહત્વની વાત એ કરવા આવ્યા છીએ, આપણા જે જિલ્લા ટીમમાંથી આગેવાનો અહીંયા પધાર્યા છે, રમેશભાઈ હોય, એટલે ભાઈ દેવકરણભાઈ હોય, ભાઈ મયુરભાઈ, અજીતભાઈ, કિશોરભાઈ, આલાભાઈ, આમ તો હર્ષદભાઈ, નામ લેવા બેસીએ તો ઘણા બધા આગેવાનો છે, પણ આ તમામ આગેવાનોનું અને અહીંયા મોટી સંખ્યામાં ઉમેદવારોની સાથે અને જે દૂર દૂર ગાડીઓમાં બેઠા છે આ તમામ લોકોનું આજની આ પરિવર્તનની લડાઈમાં સહભાગી થવા બદલ હું રાજુ કરપડા હૃદયથી સ્વાગત કરું છું. અહીંયા ઉમેદવારો માટે પ્રચાર કરશું, પ્રસાર કરશું, જીતાડવાના પ્રયત્ન કરશું, આ તો બધું થશે. પણ સૌથી મહત્વની વાત, જે થોડા દિવસથી અમે થાનગઢમાં ફરીએ છીએ તો અમને જે જાણવા મળ્યું, લોકો પાસેથી માહિતી મળી કે ભાઈ અહીંયા તો ડરનો માહોલ બહુ છે. આવું સાંભળ્યું છે તમે? ડરનો માહોલ બહુ છે. અમે થાનગઢના લોકોને કહેવા આવ્યા છીએ કે ડરના ડોક્ટર અમે છીએ, જડમૂળથી ખતમ કરી દેવાની જવાબદારી અમારી. થાનગઢની અંદર ઉદ્યોગપતિઓને કહીએ છીએ કે લુખાગીરી નામથી બંધ કરી દેવાની જવાબદારી લેવા માટે આવ્યા છીએ. અહીંયા 30 વર્ષથી ભાજપના નેતાઓએ જે ભ્રષ્ટાચાર કર્યો છે એને ઉજાગર કરવા આવ્યા છીએ. એની સાથે મહત્વની વાત કરું, એક પણ માયનો લાલ પેદા થયો હોય તો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાની હોળી કરીને બતાવે. અહીંયા જેટલા પણ નેતા નેતુડિયું છે આ તમામને વિનંતી કરીએ છીએ, અમે કોંગ્રેસ વાળા નથી, માપમાં રહેજો. અહીંયા કોઈ ધમકીઓ આપવા નથી આવ્યા, પણ એક વાત કાયદાકીય ભાષામાં રહીને કરીશ કે થાનગઢની અંદર ખંડણીખોરીઓ હોય, લુખ્ખાઓ હોય, એના ત્રાસથી થાનગઢમાંથી સારા લોકો, વેપારીઓ ગામ છોડીને જતા રહે. મારી વાત સાચી કે ખોટી?
તમામ લોકોનું રક્ષણ પૂરું પાડવાની જવાબદારી આજે પીપળાવાળા ચોકમાંથી આમ આદમી પાર્ટી લઈ રહી છે. જે લોકો અહીંયા મારી વાત સાંભળે છે, જે સોશિયલ મીડિયાના માધ્યમથી સાંભળે છે, એને પણ કહીએ છીએ, અને જે લોકો ભાજપના ડરથી આજે ઘરે બેઠા છે એને પણ કહીએ છીએ કે ખુલીને એક વખત બહાર નીકળો. આ રાજુ કરપડાની જવાબદારી છે, તમારી સામે ઊંચી આંખ કોણ કરે છે એ જોવાની. વાત રહી અધિકારીઓની, તો અમે કાયદો ભણીને આવ્યા છીએ, અંગૂઠા સાપ નથી. અધિકારીઓને નમ્ર વિનંતી કરીએ છીએ કે ચૂંટણીની અંદર એક પણ આમ આદમી પાર્ટીનો ઉમેદવાર એની મીટિંગ, એના કાર્યક્રમોને ડિસ્ટર્બ કરવાની કોશિશ ન કરતા, નહીતર તમારી હાથ પેઢી યાદ રાખશે તમે કોની હોળી કરી હતી. બાકીની વાતો જે છે કે અહીંયા જે લોકો મોટી મોટી માઇનિંગની ખાણો ચલાવે છે, જે લોકોએ ભ્રષ્ટાચાર કરીને આ જ રોડ ઉપર આગળ બંગલા કર્યા છે, મારી વાત સાચી કે ખોટી? આ જ રોડ ઉપર આગળ જાવ એટલે બંગલાઓ દેખાય છે આપણને. તો આ તમામ ભ્રષ્ટાચારીઓને કહીએ છીએ કે તમારો કાળ બનીને આમ આદમી પાર્ટી થાનગઢમાં આવી છે. તમામને વિનંતી કરીશું કે 30 વર્ષથી જે ભ્રષ્ટાચારનો ભરડો થાનગઢમાં લીધો છે એની અંદરથી છુટકારો મેળવવા માટે થાનગઢના ઓવરબ્રિજની વાત કરીએ તો અહીંના સ્થાનિક નેતાઓએ પોતાનો આર્થિક લાભ ખાટવા થાનગઢને 8 વર્ષ સુધી પરેશાન કરવાનું ગુનાહિત કૃત્ય કર્યું છે. એ લોકોને જવાબ આપવાનો સમય પાકી ગયો છે, હા કે ના? તો આપણા બધાની નૈતિક જવાબદારી છે કે જે લોકોએ આ ઓવરબ્રિજના નામે વેપારીઓને હેરાન કર્યા, તાલુકાના લોકોને હેરાન કર્યા, નાના નાના વેપારીઓ, નાના નાના લારી ગલ્લાવાળાને હેરાન કર્યા અને થાનગઢના બે ટુકડા કર્યા છે ને, એ લોકોને જડબાતોડ જવાબ આવતી 16 તારીખે આપવાનો છે. બધા તૈયાર છો? બીજી મહત્વની વાત કે થાનગઢની અંદર ગંદકીનું સામ્રાજ્ય છે. 4 નંબરના વોર્ડમાં અમે લડવા ગયા કે ભાઈ અહીંયા તો ગંદકી છે, રજૂઆત કરવા 2-3 વખત ગયા, સરખો જવાબ ન મળ્યો, એટલે અમે ગંદકીની ડોલું, ઘણા બધા બહેનો માવડીઓ અહીંયા ઉપસ્થિત છે, ગંદકીની ડોલું લઈ અને અમે નગર અહીંયા તાલુકામાં મામલતદાર ઓફિસે વહીવટદાર મામલતદાર હતા, અમે બતાવવા ગયા કે ભાઈ આ ગંદકી અમારા ઘર પાસે છે, અમારા ઘરમાં ગંદકીના ગટરના પાણી આવે છે, અમારી વાત કોઈ સાંભળતું નથી સાહેબ, તમે અમારી વાત સાંભળો. સરખા જવાબ મળ્યા ન મળ્યા, આવું થયું. આક્રોશમાં આવીને જે બહેનો હતા એને ત્યાં ગંદકી બતાવવાની કોશિશ કરી તો મામલતદારે ધક્કામુક્કી કરીને ડોલું ઢોળાવી નાખ્યું.
ડોલું કોને ઢોળી હતી? મામલતદારે ડોલું ઢોળી નાખ્યું. ઉપરથી કેસ એવો કર્યો કે રાજુભાઈ અને એમની ટીમે અહીંયા અમારે ત્યાં ગંદકી કરી. અહીંયાથી અધિકારીઓને કહીએ છીએ, એક નહીં, તમારામાં તાકાત હોય એટલા કેસ કરજો, તમારામાં તાકાત હોય એવડી જેલ બનાવજો. થાનગઢના લોકો માટે રાજુ કરપડા ને એની ટીમ રાત દિવસ લડશે. કોઈએ ડરવાની જરૂર નથી. અને સિંગલ ફોન કોઈ નેતાનો આવે કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર કેમ બન્યા, આમ આદમી પાર્ટી સાથે કેમ જોડાયા, તો એને મારો નંબર આપી દેજો કે રાજુ કરપડાનો સંપર્ક કરી લેવાનો. બરાબર છે? ઘર ઘર સુધી ફરવાનું છે. થાનગઢની જનતા પીડાય છે, સારું સ્પોટ ગ્રાઉન્ડ નથી, આરોગ્યની વાત કરો તો પૂરતા ડોક્ટર નથી, બજારમાં જઈએ તો ગંદકીના પાણી ઘરમાં ઘૂસી જાય છે, તમામ બાબતોની અંદર રોડ રસ્તા ખરાબ છે, ઓવરલોડ ભરેલા વાહનોના કારણે ધૂળો ડમરીઓ ઉડે છે. આ તમામ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે એક જ વિકલ્પ છે, ઝાડુ, ઝાડુ ને ઝાડુ, એટલે કે આમ આદમી પાર્ટી એક વિકલ્પ છે. આપ તમામને થાનગઢની શહેરીજનોને, થાનગઢના લોકોને આજે હું આશ્વસ્ત કરવા આવ્યો છું અને પીપળાવાળા ચોકમાંથી તમને અહીંયા એક સાંત્વના પણ આપીશ અને અહીંયાથી ખાતરી પણ આપું છું કે અમારી સાથે મજબૂતાઈથી ઊભા રહો, તમારી સાથે અમે ઊભા છીએ. અમારે પણ જોવું છે કોણ કાંકરી ચાળો અમારા કાર્યકર્તાની કરે છે. આજે પણ અમે થાનગઢના લોકોના મત માંગવા માટે એટલે હકદાર છીએ કે આજે પણ અમારા 17 કાર્યકર્તાઓ દર મહિને મુદતે જાય છે. તેમ છતાંય અમે લોકોએ લડાઈ ચાલુ રાખી છે. તેમ છતાંય થાનગઢના તમામ પ્રશ્નોને લઈને લડાઈ ચાલુ રાખી છે. અમે કોઈ વરસાદ આવે અને ડ્રાવ ડ્રાવ કરતા જે ભાજપ કોંગ્રેસના નેતા નીકળે ને એ નેતા અમે નથી. અમે છેલ્લા 1.5 વર્ષથી અહીંના લોકો માટે લડીએ છીએ. અને મારી છેલ્લી વાત એક પૂરી કરતા પહેલા કહું કે ગામડાની અંદર અહીંયા જ્યારે દબાવની રાજનીતિ ચાલે છે, ડરનો માહોલ છે, ત્યારે ખાસ કરીને તમને કહીશ કે ગામડાઓની અંદર આપણા ખેતરોનું રેઢું ચરી ગયો હોય અને ખૂટડો રૂષ્ટ પુષ્ટ થયો હોય, એક ખાધેલો પીધેલો ખૂટડો ગાંડો થાય, હડકાયો થાય, તો આપણે ગામ મૂકી દેવાય કે ખૂટડાને ડબ્બામાં પૂરી દેવાય? આ તમામ ખૂટડાઓને ડબ્બામાં પૂરવાની તારીખ 16 છે, ધ્યાન રાખજો. બરાબર છે? તમામ ખૂટડાઓને પૂરવાનું, ગાંડા થયા, હડકાયા થયા, 16 તારીખે તમે મારા ભેગા ઉભા રહ્યો, હું ખાતરી આપું છું કે બધાને ડબ્બામાં પૂરી દેવાના છે.
આજે આપણે સંકલ્પ કરીશું કે મજબૂતાઈથી થાનગઢની અંદર આમ આદમી પાર્ટી નગરપાલિકા બનાવવા જઈ રહી છે. બે હાથ જોડી અને થાનગઢના લોકોને વિનંતી કરીશ, બે હાથ જોડીને કહીશ કે તમારા બાળકોના ઉજળા ભવિષ્ય માટે એક વખત આમ આદમી પાર્ટીને મત આપો, એક વખત નગરપાલિકા આમ આદમી પાર્ટીની બનાવો. અને જો તમારી ફરિયાદ હોય, અમારા જે ઉમેદવારો છે એ તમારી વચ્ચે તમારા કામમાં ન આવે તો ફરી વખત ક્યારેય મત માંગવા નહીં આવીએ, આ ખાતરી પણ આપવા આવ્યા છીએ. તો અમારા જેટલા પણ ઉમેદવાર છે એ ઉમેદવારોને વિજય બનાવવાની જવાબદારી થાનગઢની છે અને થાનગઢની સુખાકારી માટે લડવાની જવાબદારી અમારી છે. અમે વિનંતી કરીશું કે તમારા બાળકોના ઉજળા ભવિષ્ય માટે એક વખત મતદાન કરો. એક વખત થાનગઢ જે એશિયામાં નંબર 1 પર હતું માથાદીઠ આવકમાં, એ થાનગઢની જે આજની દુર્દશા છે એ દુર્દશામાંથી બહાર લાવવા માટે એક વખત મતદાન કરો. બાકીની સંપૂર્ણ જવાબદારી મેં અહીંયા પણ કહ્યું અને ડંકાની ચોટ પર કહું છું કે એક પણ ભાજપના નેતામાં તાકાત હોય દબાવવા ધમકાવવાની તો આ અવાજને એક વખત દબાવવાની કોશિશ કરી જોવે. આપ સૌને વિનંતી છેલ્લી કરું છું કે અહીંયાથી આપણે નીકળીએ છીએ, આપણે ચાલીને જશું આગળ હાઈસ્કૂલ પાસે એક ટૂંકું ભાષણ હશે અને ત્યાર પછી આપણે જે આપણે નીતિનની ઓફિસ છે ત્યાં સુધી આપણે બધા જઈશું અને ત્યાંથી ઉમેદવારો અને અમુક લોકો, કારણ કે મામલતદાર ઓફિસ દૂર છે, જેટલા પણ લોકોની અનુકૂળતા હોય એટલા લોકોએ ગાડીમાં બેસીને ત્યાંથી મામલતદાર ઓફિસે આવવાનું છે. અહીંયાથી ચાલીને નીતિનની ઓફિસ સુધી જવાનું છે. થાકી તો નહીં જાવ ને? મને એકલો તો નહીં મૂકો ને? તો આપ સૌના માથે જવાબદારી છે. ત્યાં નીતિનની ઓફિસ સુધી અહીંયા ચાલીને આવવાનું છે. આપણી માવડીઓ, આપણી બહેનો સૌની આગળ રહેશે અને આપણે પાછળ હાલવાનું છે. આજે તમને અહીંયા પીપળાવાળા ચોકમાંથી ખાતરી આપીને જાઉં છું, જેને લખવું હોય નોટ કરી લે. ઇતિહાસ જ્યારે બન્યો છે ને ત્યારે મહિલાઓ, એટલે મહિલાઓ જ્યારે બહેનો રણચંડી બની છે ને ત્યારે ઇતિહાસ લખાણો છે. દાવા સાથે કહું છું, થાનગઢ ઇતિહાસ લખવા જઈ રહ્યું છે. કોઈને નોટ કરવું હોય કરી લેજો. આ વાત સાથે મારી વાત પૂરી કરું છું. બહેનો, તમામ બહેનો આપણે આગળ ચાલશે, આપણે બધા ભાઈઓ પાછળ રાખશું ને આપણો જે આમ આદમી પાર્ટીનો ઝંડો છે એ ઉપર રાખીશું. બોલો ભારત માતા કી વંદે ઇન્કલાબ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.